રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ તાજેતરમાં ઇન્વેસ્ટિચર સેરેમની ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના શાળાની સ્ટુડન્ટ કાઉન્સિલના સભ્યની લોકતાંત્રિક પ્રક્રિયા દ્વારા નિમણૂક કરવામાં આવી હતી. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ તાજેતરમાં ઇન્વેસ્ટિચર સેરેમની ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શાળાના સ્ટુડન્ટ કાઉન્સિલના સભ્યો લોકતાંત્રિક પ્રક્રિયા દ્વારા નિમણૂક કરવામાં આવી હતી. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી મોઢ ઘાંચી પંચના પ્રમુખ ચૈતન્યભાઈ ગોલવાલા, અતિથિ વિશેષ તરીકે સીએ હિમાબેન પટેલ, સ્નેપસી એન્ટરપ્રાઇઝના સીઈઓ શ્રી કિરીટસિંહ સુરતી અને અંકલેશ્વર બાર કાઉન્સિલના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી નીતિનભાઈ વકીલ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના લોકતંત્રની પ્રક્રિયાઓને અનુસરીને વિદ્યાર્થીઓને બેલેટ પેપર દ્વારા મતદાન અને સ્ટુડન્ટ કાઉન્સિલના સભ્યોની પસંદગી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાનના હસ્તે સીબીએસઈ બોર્ડમાં હેડ બોય તરીકે કાર્તિકેય યાદવ અને હેડ ગર્લ તરીકે નિયતિ પટેલને બેજ અને ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે ગુજરાતી માધ્યમના હેડ બોય તરીકે શિવમ પરમાર અને હેડ ગર્લ તરીકે ક્રિશા ઠાકોરને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. નિયુક્ત થયેલા વિદ્યાર્થીઓને તેમની પદવી અને જવાબદારીઓને વફાદારીપૂર્વક નિભાવવાના શપથ લીધા હતા. ત્યારબાદ તેમણે વિવિધ હાઉસ અને ક્લબના કેપ્ટન અને વાઇસ કેપ્ટનની પણ નિમણૂક કરી. તમામ વિદ્યાર્થીઓએ ઈમાનદારી, નૈતિકતા અને જવાબદારી જેવા મૂલ્યોને જાળવી રાખવાનો સંકલ્પ લીધો. આ ઉપરાંત કાર્યક્રમ દરમિયાન સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ દ્વારા શિષ્ટાચાર ઉપર એક સુંદર નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું, જેણે ઉપસ્થિત સૌને પ્રભાવિત કર્યા હતા. આ સમારંભ વિદ્યાર્થીઓના નેતૃત્વના ગુણો વિકસાવવા અને તેમને ભવિષ્યના જવાબદાર નાગરિક બનાવવાના ઉદ્દેશ્ય સાથે યોજવામાં આવ્યો હતો.